કોઈની હથેળીમાં રૂપિયા મૂકવા એ ઝૂંટવી લેવા કરતાં પણ વધારે હિંમતનું કામ છે સાહેબ. ત્યાં સુધી એ ભૂલ જ કહેવાશે જ્યાં સુધી તમે એ ભૂલમાંથી કંઈ શીખતા નથી. મંજિલ પામવી તો દૂરની વાત છે મિત્રો, વધારે અભિમાનમાં રહેશો તો રસ્તા પણ ભૂલી જશો. સારા પુસ્તકો અને સાચા લોકોને દરેક માણસ સમજી નથી શકતો. એમના જીવનમાં ક્યારેય અંધારું નથી થતું જેમના દિવસની શરૂઆત મહાદેવના નામથી થાય છે. છાંયડો હંમેશા નથી રહેતો સાહેબ, ક્યારેક તડકાની મજા લેતા પણ શીખો. બેશક તૂટેલા હાડકાં પાછા જોડાઈ શકે છે, પણ વિશ્વાસ તૂટ્યા પછી ક્યારેય જોડાતો નથી. ખોટું લાગી જાય એવું સત્ય જરૂર બોલજો, પણ સત્ય લાગે એવું ખોટું ક્યારેય ન બોલતા. સમયને સમયસર જો સાચવી લઈશું તો બીજું કંઈ પણ સાચવવાની જરૂર નહીં પડે. બે વસ્તુ ક્યારેય વેસ્ટ ના થવી જોઈએ, અનાજનો કણ અને આનંદની ક્ષણ.